ચાલો મિત્રો, આપણે સાળંગપુર ગેટમાં પહોંચી ગયા. સાળંગપુર ગેટ. તો ચાલો અંદર જઈએ. તો મિત્રો, આપણે સાળંગપુર જવા માટે ગામમાં આવી ગયા. બસ આવવાની રાહ જોઈએ. બસ આવે એટલે આપણે અમરેલી જઈએ, પછી મળતો. અમરેલી બસમાં બેસી બેસી ગયા. સાળંગપુર જઈએ તો આના બ્લોકમાં બન્યા રહેજો. તો ચાલો અમરેલી જઈને મળશું. આપ અમરેલી બસ સ્ટેશનમાં જઈએ. અમરેલી બસ સ્ટેશન આવું કંઈક અમરેલી બસ સ્ટેશન છે. અમરેલી બસ સ્ટેશનમાં જઈએ. ચાલો, બસ અમરેલી બસ સ્ટેશનમાં પહોંચી જાય. જો અમરેલી બસ સ્ટેશન આવું કંઈક છે. ની રાહ જોઈએ. ચાલો મિત્રો, આપણે લાઠી બસ સ્ટેશને પહોંચી ગયા. અમરેલીથી નીકળ્યા. બસમાં આપણે વિડીયો નથી ઉતાર્યો કારણ કે આ ગીર્દી ફૂલ છે. લાઠીનું બસ સ્ટેશન આવું કંઈક છે. આપણે અહીંથી ભરાયા છે, હવે આ બાજુ જવાના છે. બોટાદ બસ સ્ટેશને પહોંચી ગયા. બોટાદ બાકીના બોટાદ બસ સ્ટેશને પહોંચ્યા. મિત્રો, આપણે સાળંગપુર બસ સ્ટેશનમાં પહોંચી ગયા. તો આપણે સાળંગપુર બસ સ્ટેશને પહોંચી ગયા. જઈએ આપણે મંદિરમાં, સાળંગપુર મંદિરે. આ હનુમાન દાદાની મૂર્તિ દેખાય અને આ ઘડિયાળવાળો એ ગેટ છે હનુમાન દાદાનો. તો ચાલો અંદર જઈને મળશું. ચાલો આપણે પાછળના ભાગમાં અહીંયા આગળ જઈએ પછી મળીએ. દાદાની મૂર્તિ.
આ રૂમમાં આપણે રોકાવાના. આવો કંઈક હોલ છે. હા, આ સુવિધા. બાકી આપણે આ હોલમાં રોકાવાના રાત. આ મેન મંદિર છે. મેન મંદિર આપણી પાછળ છે સાળંગપુર. ભોજન કરવા માટે ચાલી દડિયા છે. ભોજનાલય, આવું કંઈક ભોજનાલય છે. ભોજનાલય લઈ લે, વાટકી લઈ લીધી આપણે જમવા માટે. ચાલો ચાલો, તો હું ડીશ લઈ લઉં. એક હાથે ફોન પકડો અને એક હાથે જમવાનું લેવાની મજા નહીં આવે, એટલે હું ડીશ લઈ લઉં, પછી મળશું. જય શ્રી રામ. આપણે જમવા માટે લઈ લીધી થાળી. જમવામાં કંઈક આવું છે. મિત્રો, આપણે જમવા માટે આવી ગયા. જમવામાં કંઈક આવું છે. ચાલો, આપણે મિત્રો જમીને બહાર નીકળી આવ્યા છે. જમવામાં કંઈક રોટલી, દાળ ભાત ને એવું હતું, બટાકાનું શાક ને એવું. તો આપણે ભોજનાલયમાંથી બહાર નીકળી આવ્યા છે. બહાર નીકળવાનો રસ્તો. એક ચાલી
એક લાખ ને ચાલીસ.
એ અહીંથી અહીં અહીં ચાલી પેલો વિડીયો બનાવો તો.
આ તો ફોટા પાડતા જ નહીં તો કાસ છે તો એમ રે.
એટલે આવું કંઈક. ચાલો તો મિત્રો, આપણે સાળંગપુર પહોંચી ગયા. બાકીનો વિડીયો આપણે સવારમાં કરીશું. બાકી મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વધુ વધુ આ વિડીયો શેર કરજો અને મને સપોર્ટ આપજો, એટલે હું આવા નવા બીજા સ્થળો તમને દેખાડી શકું. અને સપોર્ટ આપતા રહેજો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને એક કોમેન્ટ કરજો તમને ગમે એવી. જય હનુમાન દાદા, જય સ્વામિનારાયણ ભગવાન અને આપણા આદિવાસી માટે જય આદિવાસી, જય માતાજી. તો સવારે મળશું આપણે. બાકીનો જગ્યા બહુ સારી છે ફરવા માટે, બહુ સારું સ્થળ છે, તો આવજો તમે બી. તો ચાલો મળશું. ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને ઘંટી પણ દબાવી રાખજો, એટલે હું જ્યારે મારો બ્લોગ અપલોડ કરું ત્યારે તમારી ચેનલમાં પહેલો આવે. અને સપોર્ટ આપજો મારા વાલા ભાઈઓ મિત્રો. ચાલો મળશું મિત્રો. તમને બતાવવા માટે હું આટલી મહેનત કરું છું. હજી તો મારે સાડા નવ થયા છે. મારે આ વિડીયો એડિટ કરતે લગભગ બાર વાગી જશે, તો સપોર્ટ આપજો ભાઈઓ. તમારા માટે હું આજે શિયાળામાં ટાઢમાં આવ્યો છું બ્લોગ બનાવવા અને આવું તમને બતાવું છું. મારો આપણે સુવા માટેના રૂમમાં આવી ગયા. આવી કંઈક રૂમ છે સુવા માટે. ચાલો અંદર જઈ. આપણે રહેવા માટેની કંઈક આવી સુવિધા છે, સુવાનું ને એવું છે. તો આપણે અહીંયા રાત રોકાવાના. સુવા માટેની કંઈક આવી જગ્યા છે. ના.
તારું રાતે શું કર્યું?
ચાલો, ગુડ નાઇટ.